નમસ્તે, જય શિક્ષક. જાડેજા દિગ્વિજયસિંહ, પ્રમુખ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ. આજે સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના જે શિક્ષકે બીએલઓની કામગીરીમાં સુસાઇડ કરેલ છે અને સુસાઇડ not લખેલ છે, આ શિક્ષકની દુઃખદ ઘટનામાં એના આત્માને શાંતિ મળે, એના પરિવારને આવેલા દુઃખ સહન કરવા માટેની શક્તિ આપે. અને જે આ ઘટના બની છે એ સરકારને, ચૂંટણી પંચને અમે વારંવાર રજૂઆત કરેલી છે, દરેક કલેક્ટરોને, ગાંધીનગર ચૂંટણી પંચને, સરકારને, બંને મંત્રીશ્રીઓને. અને આજે શિક્ષકો કામગીરી કરી રહ્યા છે, શિક્ષકો ખૂબ સારી રીતે સહકાર આપી રહ્યા છે, છતાં પ્રાંત દ્વારા અને શિક્ષકોને જે રીતે ત્રાસ આપવામાં આવે છે, રાતે 12-12 વાગ્યા સુધી બહેનોને બોલાવવામાં આવે, રાતે સાઇટ નથી ચાલતી અને શિક્ષકો પોતાના ઇન્સ્ટ્રુમેન્ટમાં, પોતાના મોબાઈલમાં બધી કામગીરી કરે છે. અમે વારંવાર રજૂઆત કરી છે કે આ ઓનલાઈન કામગીરી સાઇટ ના ચાલતી હોય તો આની વ્યવસ્થા કરવામાં આવે. આ જે શિક્ષકોને ત્રાસ દેવામાં આવે છે, અગાઉ પણ હમણાં જ કપડવંજની અંદર ખેડા જિલ્લામાં ઘટના બની, જે આ શિક્ષકો ઉપર ત્રાસ દેવામાં આવેલ છે અને આ પરિવાર ઉપર જ્યારે દુઃખદ ઘટના બની છે ત્યારે રાજ્યના 2 લાખ શિક્ષકો જ્યારે આ મુસીબતનો સામનો કરી રહ્યા છે, ત્યારે રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ આજે આહવાન કરે છે કે રાજ્યના તમામ શિક્ષકો જે ઓનલાઈન કામગીરી મોબાઈલમાં કરે છે એનો આજે એક દિવસ માટે બહિષ્કાર કરશે અને આજે ચૂંટણી પંચને મળી અને જો યોગ્ય નિરાકરણ કરવામાં નહીં આવે તો આગળનો કાર્યક્રમ જાહેર કરવામાં આવશે. ખાસ કરીને કોઈ શિક્ષકોએ નોટિસથી અથવા પગલાં કોઈ લેવામાં આવે બીવાની જરૂર નથી. તમારી સાથે 2 લાખ શિક્ષકોના સંઘ આપની સાથે છે. આવું પગલું કોઈ ભરે નહીં. તમારા પરિવારની, તમારા ઘરની ચિંતા કરી અને જે કંઈ પરિસ્થિતિ છે એનો આપણે સામનો કરશું. એટલે હું રાજ્યના તમામ શિક્ષકોને વિનંતી કરું છું કે આવું કોઈ દુઃખદ પગલું ભરે નહીં. જે આ શિક્ષકની ઘટના બની છે અમારા ધ્યાનમાં આવી છે અને અમારા સંઘના હોદ્દેદારો, જિલ્લાના પ્રમુખો, રાજ્યના ઉપપ્રમુખ એ સ્થળ ઉપર પહોંચી અને એના પરિવારને પાસે અત્યારે ગયેલ છે. અને આજે આ રાજ્યના તમામ શિક્ષક, જિલ્લા સંઘના પ્રમુખ, મહામંત્રી, રાજ્યના હોદ્દેદાર, તાલુકા સંઘના પ્રમુખ, મહામંત્રી અને તમામ શિક્ષકોને આહવાન કરું છું કે આ ઓનલાઈન કામગીરીનો આજે એક દિવસ માટે આપણે બહિષ્કાર કરશું.